શિક્ષણ વિભાગમાં લાલિયાવાડી મુદ્દે શિક્ષણ મંત્રીએ નિવેદન આપ્યું છે. બનાસકાંઠાની પ્રાથમિક શાળાના શિક્ષક વિદેશમાં હોવાની વાત કુબેર ડીંડોર દ્વારા કરવામાં આવી. શિક્ષક વિદેશમાં છતાં પગાર થાય એ બેદરકારી છે. શિક્ષકની હાજરી પૂરનાર આચાર્ય સામે કાર્યવાહી કરીશું, સમગ્ર રાજ્યમાં તપાસ કરાવીશું તેવું કુબેર ડીંડોરે નિવેદન આપ્યું છે. આવા શિક્ષકોને ઘર ભેગા કરવામાં આવશે. ત્યારે શિક્ષણ વિભાગમાં જે લાલિયાવાડી ચાલી રહી છે તે બાબતે હવે શિક્ષણ મંત્રી કુબેર ડીંડોરે નિવેદન આપ્યું. બનાસકાંઠાની પ્રાથમિક શાળાના શિક્ષક વિદેશમાં પગાર થાય એ ગંભીર બેદરકારી હોવાનું તેમણે નિવેદનમાં કહ્યું છે. રાજ્યભરમાં તપાસ કરવાની શિક્ષણ મંત્રીએ ખાતરી આપી.
આવનારા સમયમાં એક શિક્ષકની વાત અમારા ધ્યાન પર આવી છે અને હવે હું ઝુંબેશના રૂપમાં અમારી જે બત્રીસ હજાર ઉપરની જે અમારી શાળાઓ છે ત્યાંથી અમે રિપોર્ટ મંગાવીશું ને એ ગેરહાજર રહીને વિદેશમાં ગયો છે અને નોકરી ચાલુ છે એ તો ગંભીર બાબત છે જ, પણ સાથે સાથે જો એની હાજરી પૂરનાર જે છે એ વધુ દોષિત છે. એટલે પહેલાં તો સજા પનિશમેન્ટ કરીશું, પણ જે એને સપોર્ટ કરનાર જે છે, જે શિક્ષક ત્યાંનો જે એ આચાર્ય હોય કે જે કંઈ હોય, એની વધુ જવાબદારી બને છે. એ અમારા બાબત બાબત ધ્યાન પર આવી. કાલે જ મેં રિપોર્ટ મંગાવ્યો છે અને આવનારા સમયમાં પૂરા ગુજરાતમાં ઝુંબેશના રૂપમાં લઈને આવા જો શિક્ષક મિત્રો હશે જે જેની નોકરી ચાલુ છે અને વિદેશ પ્રવાસમાં છે, બહાર હશે, ગેરહાજર હશે અથવા અનિયમિત હશે, તો એને કાયદેસરની કાર્યવાહી કરીને એમને ઘર ભેગા કરવામાં આવશે.